વેલેન્ટાઇન ડે ભરૂચની શાળામાં અનોખી પહેલ. સ્ટેશન રોડ મિશ્ર શાળામાં માતૃપિતૃ પૂજન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓએ માતા પિતાને વંદન કર્યા હતા. ભરૂચની સ્ટેશન રોડ મિશ્ર શાળા ક્રમાંક 39માં યોગ વેદાંત સમિતિના આયોજન હેઠળ વેલેન્ટાઇન ડેને બદલે માતૃપિતૃ પૂજન દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ પાશ્ચાત્ય સંસ્કૃતિને બદલે બાળકોમાં સનાતન સંસ્કૃતિનું સિંચન કરવાનો હતો. કાર્યક્રમ દરમિયાન શાળાના વિદ્યાર્થીઓએ તેમના માતા પિતાનું પૂજન અર્ચન કર્યું હતું, જ્યાં લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. ખાસ કરીને જે બાળકોના માતા પિતા હયાત નથી, તેમણે તેમના શિક્ષકોનું પૂજન કરીને કાર્યક્રમમાં ભાગ લીધો હતો. પૂજન દરમિયાન બાળકો અને વાલીઓ વચ્ચે એવી લાગણીસભર ક્ષણો સર્જાઈ કે બંને પક્ષે આંખો ભીની થઈ ગઈ હતી. આ વિશેષ કાર્યક્રમમાં શાળાના આચાર્ય માયા જાદવ, યોગ વેદાંત સમિતિના સભ્યો તેમજ સમગ્ર શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. આ પહેલ દ્વારા બાળકોમાં માતા પિતા પ્રત્યેનો આદર અને સનાતન મૂલ્યોનું જતન કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. 10:15 કલાકે આ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું.
માયા જાદવ છે. હું સ્ટેશન રોડ મિશ્ર શાળા 39માં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. આજરોજ માતૃ પિતૃ પૂજન દિવસની ઉજવણી યોગ વેદાંત સમિતિ દ્વારા અત્રેની શાળામાં કરવામાં આવી, જેમાં શાળાના તમામ બાળકો અને તેમના માતા પિતાને હાજર રાખવામાં આવ્યા અને વેદ આપણા ભારતીય સંસ્કૃતિ મુજબ એમનું પૂજન કરવામાં આવ્યું.